અબડાસાના રાયધણજર ગામે સરપંચ સહિત ગ્રામજનો દ્વારા ઉગ્ર વિરોધ કરવામાં આવ્યો છતાં લીઝ મંજૂર કરવામાં આવી છે. અબડાસા તાલુકાના રાયધણજર ગામે આવેલા તળાવ નજીક સર્વે નંબર એકસો પંચાણુંમાં લીઝ મંજૂર કરી દેવાતા ઉગ્ર વિરોધનો સૂર ઉઠ્યો છે. સર્વે નંબર એકસો પંચાણુંની નજીક સર્વે નંબર એકસો બાણુંમાં તળાવ આવેલું છે. બે હજાર બાવીસમાં લીઝની મંજૂરી પહેલા યોજાયેલા લોક સુનવાણીમાં સરપંચ સહિત ગ્રામજનોએ લીઝ નજીક તળાવ અને રહેણાંકો આવેલા છે તે બાબતનું ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડનું ધ્યાન દોરવા છતાં પણ મંજૂરી આપી દેવાઈ હતી. ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ દ્વારા માત્ર લોક સુનવાણી સમયે જ મોટા નિયમો બતાડવામાં આવે છે. લોક સુનવાણી પૂર્ણ થયા બાદ લીઝ ધારકો સાથે ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડના અધિકારી પૈસાની લેતી દેતી કરી, નીતિ નિયમોને નેવે મૂકી, મિલીભગત કરી ગેરકાયદેસર જગ્યા પર લીઝ મંજૂરી કરી દેવામાં આવે છે. પૈસા ફેંકો ઓર તમાશા દેખો જેવો તાલ ગુજરાત પર્યાવરણ નિયંત્રણ બોર્ડ અધિકારીઓ કરી રહ્યા છે તેવો સરપંચ સહિત ગ્રામજનોએ ખુલ્લો આક્ષેપ કર્યો હતો.
રાયધણજર સર્વે નંબર એકસો પંચાણું રામજી પુંજાની જે ખાણ આવેલી છે એની થોડીક તકલીફ છે. પહેલી તો આ તકલીફ એ છે કે ગામની બાજુમાં દોઢસો કિલોમીટરની અંદર તળાવ આવેલો છે, જેની સાત બાર પણ નીકળે છે. એની પછી આ તળાવ જે આઉટફ્લો થાય છે ત્યારે બાજુના તળાવમાં પાણી જાય છે, એ થોડીક તકલીફ છે. અને એને અગાઉ પણ અમારી જ્યારે નિરીક્ષણ થયું હતું, જ્યારે જ્યારે પબ્લિક બધી ભેગી થઈ ત્યારે પણ આ વિરોધ કરવામાં આવ્યો હતો આખા ગામનું કે અહીંયા લીઝ મંજૂર નથી. અત્યારે એકવીસ લીઝો છે, કોઈનું પણ વિરોધ કરવામાં નથી આવતું. અને આ વિરોધ ફક્ત એટલા માટે કરવામાં છે, એક તો ગામની નજીક છે અને ત્રણસો મીટર ઉપર ગામ છે, જેનું પ્રદૂષણ પણ ગામ ઉપર ઉડે છે. અને એના સિવાયના અન્ય બીજા પ્રશ્નો છે જે પોતે છે તે માલિકીમાં હોય કે નથી એ ખબર નથી, પણ છતાંય કોઈ પણ નિયમનું પાલન કરતા નથી, કોઈ પણ નિયમનું. અત્યારે ફિનિશિંગ છે એક લગભગ બે અઠવાડિયામાં બાંધેલ છે, આગળ બાંધેલી ના હતી અને પોતાના બચાવ માટે સ્ટેપ પણ રાખેલ નથી, કોઈ પણ સ્ટેપ રાખી. અને નિયમ એ છે કે પહેલો જ્યારે તમે ખોદકામ કરો ત્યારે એક મીટરનો સ્ટેપ રાખો, નીચે જાઓ પછી એક સ્ટેપનું મીટર રાખો, પછી નીચે જાઓ તો એક, એ રીતે સ્ટેપે સ્ટેપ એ લોકોને ખોદકામ કરવું જોઈએ. પોતાના બચાવ માટે અત્યારે ખાણ, બીજી ખાણ જે પાણી પીવાની હતી એ પણ તોડીને પોતાના બચાવ માટે અત્યારે જ્યારે નોટિસ આવી છે એ લોકોને ત્યારે પાણી બીજી ખાણમાં પણ મૂકેલો છે.
તંત્ર સમક્ષ ક્યાં રજૂઆત આપ કરેલી હતી અને કોઈ કાર્યવાહી થઈ છે કે નથી થઈ?
અમારા ગામના જે સરપંચ છે એ રજૂઆત કરેલી છે, અગાઉ એ ગામજનોએ રજૂઆત કરેલી છે અને અત્યારે પણ અમારું હાઈકોર્ટ સુધી પણ અમે જ્યારે કીધું હતું, જ્યારે સુનાવણી થઈ ત્યારે કે અમે હાઈકોર્ટ સુધી જશું અને ગયા પણ છીએ. અત્યારે અમારો કેસ એ લોકોને લગભગ નોટિસ મળી ગઈ છે અને ચાલુ છે.
જો ખાણનો તો ઇસ્યુ એમાં જોવા જઈએ તો જ્યારે આજે તમે રાયધણજરની મુલાકાત લીધી ત્યારે ખરેખર અમે તમારા જેવા તટસ્થ મીડિયાવાળા છે એનો સપોર્ટ જોઈએ છે, કારણ કે આજ બે વર્ષથી અમે આ લડત લડીએ છીએ. જે ગામને સતત નુકસાની થઈ રહી છે અને એ નુકસાનીને લઈને અમે તંત્ર પાસે જ્યારે જઈએ છીએ, સતત બે વર્ષથી અમે તંત્ર પાસે આ લડત લડીએ લડીએ છીએ. જ્યારે રાયધણજરમાં બે હજાર બાવીસમાં આ લોકસુનાવણી લાખવા રાખવામાં આવી હતી આ લીઝની, ત્યારે જેતાવત સાહેબ નાયબ કલેક્ટર હતા, જીપીસીબીના ડાયરેક્ટર સાહેબ અધિકારી હતા. એને જે જે વિગતો છે એ અમે દર્શાવી હતી કે સાહેબ, જે લીજોનો નિયમ છે એ લીજો શું શું કયા કયા નિયમ આવે છે, ત્યાં તળાવ આવેલ છે, અમારા રેસિડેન્સો છે, અમારે ગામથી સતત પાંચસો મીટર દૂરી ઉપર છે, તો આ લીજને તમે ડાયરેક્ટ મંજૂર ના કરો ને એવું કરો કે પહેલો તમે એનું નિરીક્ષણ કરો કે એ સ્થળ કઈ જગ્યા છે ને કઈ જગ્યા અહીંયા શું શું આવે છે. ત્યારે જેતાવત સાહેબે અમે બાંધરી આપી હતી કે અમે ચાર પાંચ જણાની ટીમ બનાવી, અમે રાયધણજરમાં આવશું, નિરીક્ષણ કરી, જો તળાવ અને આ ગામ આવતો હશે તો અમે એની લીજને નામંજૂરી માટે અભિપ્રાય મોકલશું. પણ આ વસ્તુ નથી થઈ. આ બધી રૂપિયાથી મેલી ભગતથી હાલે છે. સતત બે વર્ષથી મારી લડત ચાલુ છે. હું કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યો છે, જીપીસીબી પ્રદૂષણ નિયંત્રણ બોર્ડને પણ હું સતત રિપોર્ટ કર્યો છે કે ભાઈ, તમે રાયધણજરમાં જ્યારે લોકસુનાવણી હોય છે ત્યારે તમે આવડા બધા મોટા નિયમો બતાવો છો કે આ પ્રદૂષણનો નિયમ છે, અહીંયા ઝાડ વાવવાનો હોય, એના પાછળ મને રાયધણજરમાં એકવીસ લીજો છે, એમાં ક્યાંક બતાવો તમે કઈ લીજ ઉપર વિઝિટ કરી છે અને કઈ લીજ ઉપર કાયદેસરની કાર્યવાહી કરી છે. હજી સુધી એનું કંઈ મને જવાબ આવ્યો નથી. હું સતત લેટર દીધા છે. હમણાં જ હું આઠ દિવસ પહેલાં જીપીસીબીને એક લેટર દીધો છે કે તમે જે રાયધણજરમાં લીજો આલેલ છે એ કયા નિયમમાં આલે છે, શું શું કરે છે, માઇનિંગ કેવી રીતે કરે છે, એ તમે નિરીક્ષણ કર્યો છે ક્યારે, એનું મને રિપોર્ટ આપો. તો હજી સુધી આ પર જવાબ આપ્યો નથી.